આ સાઈડ બાયો 16 કિંગનો સ્પ્રે કર્યો છે અને આ સાઈડ કોઈ બી સ્પ્રે કર્યો નથી. શકો છો તેનું તમે કઈ રીતનું છે એ. અને આ સાઈડ તમે જોઈ શકો છો કે આપણી બાયો 16 અને કિંગ વાપરેલ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું આકાશ ગોસાઈ અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવી ગયા છીએ ડભોઈ તાલુકાના ચંદવાડા ગામની અંદર. આપણે આજે જોઈશું ચંદવાડા ગામના એક પ્રગતિશીલ ખેડૂતે આપણી કંપનીનો બાયો 16 અને કિંગનો ડેમો કરેલ છે, તો એમને કેવું રિઝલ્ટ મળ્યું છે તે આપણે એમના સ્વમુખે સાંભળીશું. ખેડૂત મિત્રો, આપણો મોબાઈલ નંબર જણાવજો ને.
95866 94053.
હા, હવે આપણું નામ?
બારિયા ભૂપેન્દ્રભાઈ ફુલજીભાઈ.
હા, હવે આપણે અરિહંત કંપનીની તમે બાયો 16 અને કિંગ વાપરેલ છે, તો તમને કેવું રિઝલ્ટ મળેલ છે?
રિઝલ્ટ સારું છે. કપાની ક્લીનરી, ફૂટફાટ બધી રીતના સારું છે.
હવે તમારા જે અહીંના જે ફાર્મરો છે એમને તમે આ પ્રોડક્ટ વિશે શું કહેશો?